Harsiddhi માતા સુખડા રે આપતી, સિદ્ધિની દાતા મારી લાડોલ વાળી. હરસિદ્ધિ માવડી દિલની દયાળુ, લાડોલ વાળી માતું દિલની દયાળુ. ઘણી મને ખમ્મા ઘણી, મારી હરસિદ્ધિ માવડીને ખમ્મા ઘણી, ખમ્મા ઘણી માને ખમ્મા ઘણી, મારી લાડોલ વાળી માને ખમ્મા ઘણી. ખમ્મા ઘણી માને ખમ્મા ઘણી, મારી હરસિદ્ધિ માવડીને ખમ્મા ઘણી. હો ખમ્મા ઘણી માને ખમ્મા ઘણી, મારી હરસિદ્ધિ માવડીને ખમ્મા ઘણી.
જય હરસિદ્ધિ, જય અંબે. આપે જેમ જોયું એમ મા હરસિદ્ધિ ધામમાં આજે ભૌમાષ્ટમી એટલે મંગળવારની આઠમનું ખૂબ વિશેષ મહત્ત્વ હોય છે. તો ભૌમાષ્ટમીના પાવન દિવસે આપણે કન્યા પૂજન, કન્યાઓને ભોજન કરાવ્યું, સાથે સાથે શિક્ષામાં પણ આપણે એમની દીકરીઓને આગળ વધી શકે એ માટે અને એમને ઉપયોગમાં આવી શકે એવું પાટિયું અને પેન પેન્સિલથી માંડીને બધી વસ્તુઓનું આજે એમને અર્પણ કરવામાં આવી. મા ભગવતીની પ્રેરણાથી આ બધું થઈ રહ્યું છે અને હવે આગળ પણ એવા સંકલ્પ કરીએ છીએ કે હજુ પણ આપણી દીકરીઓ આવતા વર્ષે માતાજી જ્યારે નવરાત્રિમાં આયોજન કરવામાં આવે ત્યારે કંઈક એવી વસ્તુ આપીએ કે એમના ભવિષ્યમાં શિક્ષાઓમાં આપણે ઉપયોગ કરી શકીએ અને આ દીકરીઓનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થઈ શકે. એટલે આપણે માની ભક્તિ સાથે શિક્ષા અભિયાનને પણ આ વખતે વેગ આપવાનો પ્રયત્ન કર્યો છે. શ્રી માધવલાલ પટેલ પરિવાર જે સુરતના છે અને ત્યાં ખૂબ સારું એવું એમના ઉદ્યોગો સ્થાપિત છે, એમના દીકરાઓ દ્વારા આયોજનમાં અમને સહયોગ આપવામાં આવેલો. તો આ બધાને પણ મા હરસિદ્ધિના એટલા બધા આશીર્વાદ કે આ દીકરીઓ જ્યારે પણ આ પાટિયામાં પેપર કે એક્ઝામ આપવા જશે ત્યારે અવશ્ય આ પરિવારને યાદ કરશે અને સાથે સાથે આપણી મા હરસિદ્ધિને યાદ કરશે કે મા હરસિદ્ધિના આ પાટિયા રૂપી પ્રસાદ રૂપી એક્ઝામ આપશે અને માના આશીર્વાદ એમના સાથે રહે એ જ પ્રાર્થના સાથે જય હરસિદ્ધિ, જય અંબે.